જય ઊંચડિયા હનુમાન દાદા. એકવાર એક કુંભારનો ગધેડો અને ખેડૂતના બળદ બે મિત્ર હતા. પણ ગધેડો છે એ થોડી ખોટી દાનતનો. કુંભાર એના ઉપર માટી લઈને આવતો હોય તો એ ટાઈમે ન આવે, બેસી જાય એવું કરે. અને એક દિવસ તો એવું કર્યું કે કુંભારે એના પર માટીનું પોટલું મૂક્યું તો એ જઈ અને નદીમાં પડ્યું, તો માટી બધી ઓગળી ગઈ અને ઓગળી ગઈ. તો કુંભારે એના પર દાજ ચડી અને ટૂંકમાં એને માર માર્યો અને એને કાઢી મૂકવામાં આવ્યો. પછી તો એ હરે ફરે, ખાય પીવે, ચરે એવું કરતો અને નદી કાંઠે રખડતો. પછી એકવાર એક ખેડૂતના બળદિયા બપોરના 12 વાગ્યે એના ખેતરેથી ખેતર ખેડી અને આવતા હતા, તો ખેડૂત એને નદીમાં પાણી પાવા માટે લાવ્યો. તો પાણી પીતા હતા ત્યાં ગધેડો એની બાજુમાં આવી અને કીધું કે તમે સૌ મૂર્ખાઓ છો હોય કે તમારો ખેડૂત, તમારો માલિક તમારી ઉપર કેવું જુલુમ ગુજારે છે. તમારે પાણી પાય ત્યારે પાણી પીવાનું, ખવડાવે ત્યારે ખાવાનું, આખો દિવસ મહેનત કરાવે, તમારી પાસે હળક આવે હવે. તો બળદે એની વાત કંઈ માની નહીં અને પાણી પી અને ચાલતા થયા. તો પાછળ જઈને પાછું કીધું કે તમે કેવા મૂર્ખા છો હોય કે હાવ જુલમ, તમે હાવ જુલમ ગુજારે તો પણ સહન કરી લો છો. તો બળદથી રહેવાનું નહીં એટલે ઊભા થઈ રહી અને કીધું કે તારું નામ શું? તો કે ગધેડો. તારી માતાનું નામ શું? તો કે ગધેડી. કે તો એણે કીધું કે અમે બળદ છીએ, મારી માં ગાય છે. ગાય જે છે ને એ આખા જગતની માતા છે, એનામાં 33 કરોડ દેવતાનો વાસ છે, એનું ગૌમૂત્ર પૂજાય છે, એનું ગોબર પૂજાય છે, એના રૂવાડે રૂવાડે દેવતાનો વાસ છે. એટલે અમે ગાયના ઝીણા છીએ, અમારાથી તારા જેવું હલકું કામ ન થાય ગધેડીના. અસ્તુ, જય શ્રી રામ.